નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant TMT bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry 8980199966. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. Rajkot અને મોરબીના રેલવે યાત્રિકો માટે ખુશખબર! જોધપુર હરિદ્વાર દિલ્હીની ટ્રેન શરૂ થઈ. રાજકોટ તેમજ મોરબીના યાત્રિકો માટે ખુશખબર! રાજકોટથી bhuj ટ્રેન ચાલુ થતાં હરિદ્વાર માટે વાયા જોધપુર અઠવાડિયામાં 3 દિવસ તેમજ વાયા દિલ્હી અઠવાડિયામાં 7 દિવસ ટ્રેનનો લાભ મળશે. હરિદ્વાર માટે ડેઇલી ટ્રેન નંબર 09445 રાજકોટ 14:15 વાગ્યે, મોરબી 15:30 વાગ્યે તથા સામખિયાળી 19:15 વાગ્યે અને સોમ, બુધ, શુક્ર 3 દિવસ ટ્રેન નંબર 22484 સામખિયાળી 00.05 તેમજ જોધપુર 9 વાગ્યે તથા ડેઇલી ટ્રેન નંબર 14888 જોધપુર 11:45 તથા હરિદ્વાર 12 વાગ્યે તેમજ ડેઇલી ટ્રેન નંબર 09445 રાજકોટ 14:15 વાગ્યે, મોરબી 15:30 વાગ્યે તથા માળિયા 18:15 વાગ્યે તેમજ મંગળ, બુધ, શુક્ર દિવસ માળિયાથી બેસવું ટ્રેન નંબર 14312 માળિયા 19 વાગે તથા દિલ્હી 14:30 વાગ્યે.
સોમ, ગુરુ, શનિ, રવિ સામખિયાળીથી બેસવું. ટ્રેન નંબર 14322 Samakhiyali 20 વાગ્યે તથા દિલ્હી 14:30 વાગ્યે. Daily train number 14303 local Delhi 17:30 વાગ્યે તથા હરિદ્વાર 23:10 વાગ્યે. Daily train number 14041 Delhi 22:15 વાગ્યે તેમજ હરિદ્વાર 5:50 વાગ્યે. ઝાયડસ હોસ્પિટલ, ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 31 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.